નમસ્કાર. ગુજરાત પર મોટી આફત આવશે. ગુજરાતમાં સળંગ ત્રણ દિવસ વરસાદની આગાહી. માવઠું ગુજરાતની સાથે ગુંદરની જેમ ચોંટી ગયું છે. ગુજરાતમાં હવે દર પંદર દિવસે માવઠું આવવાની વાતાવરણની ઘટના સામાન્ય બની ગઈ છે. હજી તો ગુજરાતમાં માંડ માંડ ઠંડી બેઠી છે, ત્યાં તો ફરી કમોસમી વરસાદની આગાહી આવી ગઈ. હવામાન વિભાગે ફરી ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત દક્ષિણ ગુજરાતમાં આઠ, નવ અને દસ જાન્યુઆરીએ વરસાદ પડવાની સંભાવના છે. જોકે આ વચ્ચે ઠંડીની આફત તો યથાવત રહેશે. ગુજરાતમાં ઠંડીનું જોર યથાવત રહેશે તેવું પણ હવામાન વિભાગે જણાવ્યું છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે માહિતી આપી કે આગામી બે દિવસ રાજ્યના તાપમાનમાં ફેરફાર નહીં થાય. ઉત્તર પૂર્વીય પવનોના કારણે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, પરંતુ આ વચ્ચે રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતા છે. આગામી ચાર દિવસ બાદ વરસાદની શક્યતા છે. ચાર દિવસ બાદ ત્રણ દિવસ વરસાદની આગાહી છે. આઠ, નવ, દસ જાન્યુઆરીએ વરસાદ આવી શકે છે. અરબ સાગરમાં આવેલા ટ્રફના કારણે રાજ્યમાં વરસાદના વાદળો બંધાયા છે, જેને કારણે આગામી બે દિવસ તાપમાનમાં ફેરફાર નહીં થાય. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.